અમારા વિડિયો જોવો તો ખબર પડે કોમેડી શાને કહેવાય.
गाइस देख सकते हो ये रहा गटिया ऑन फायर।
ભાઈ લાયેલો મસાલો તારો લીધો.
ગટ્ટે ડોહો બને પ્યાર તો આવડતું નહીં તને.
અને કન્ટેન્ટ તો ધોતી બોતી કમ્પ્લીટ આવે હે.
જોઈ લે.
માપે માપ. સારા સારી મોટી પડે છે. મોટી એટલે જોજો, આ જોજો, આ જોજો, આ બહુ મન આવતી હોય એવી છે આ તો.
વાર સદ્ધર થઈ જાય એવા કઈ રાખવાના મય.
સ્ટોરી એમ દાદા આવે એક બાઈક લઈને આવે વેપારી બોડાવાળી ઓળખી આ આઈને એવો બે ઘરમાં ગટ્યો પછી
ભાઈ તું આટલો લેવાય ચમજ્યો.
ઝાડો હારો મારા
હેલે લેવાય ચમજ્યો તું.
મારા જવું હે કઈ, મારા બહાર જવું હે ફરવા કઈ.
ગાઈસ ये बंदा ले पूरा का पूरा
એકાશી ત્રેપન.
ત્યાસી.
બે વેપારી બે એટલે હું બોલાવું પાછું આવો નક્કી કરે એટલે હું મારા ઝાડ હાલવા બોલાવું વેપારી. એટલે હું આના રાખે છે આવો રે અને હિતુ રે હિતુ ને આવો બાઈક પર બે
ઊભો ઉતારું કાઢું ઉતારું બોલ.
પેલો બ્લોગ ઉતારવાનો.
એટલે હું આના બોલાવું ને.
ઇન્સ્ટા મેલવા.
ના આડું ઉતાર દે ને.
ઇન્સ્ટા મેલવા ઉતારવાનો તા.
કહેવાનું લે.
અલે
હવે આવું જોઈએ પેલું.
પૈસા પૈસા હે નહીં, ઝાડો પડીએ એ વેચી મારો પડી હવે.
હોઈ જવું તો હોઈ જા.
કઈ હવે કઈ હારું એમ કે આમ કઈ
પછી ઊભો થઈને વિચારજે.
હારું નોકરી બોકરીનું સેટિંગ નહીં થતું.
નોકરીનું તો
શટડાઉન લાગી ગયું.
અમે ઉતરે ના આવે ને પૈસા નહીં.
બાલાસિનોરમાં વાયરસ આવી ગયો.
વાયરસ આવી ગયો એને.
અમે ઉતરાણ આવે એમ કે
અમે ઉતરણ આવે હારા પૈસા હે નહીં ઉતરણ પર કરે હું એમ.
તાર ઉમેરું હોય ઉમેર.
ઝૂમ અમે ઝૂમ કરું પણ આગળ. ચલો બોલશો ના લે લકા અંદર આવશે. હોઈ જવું તો હોઈ જા, એનું ઊભો થવો જ થઈ જાય.
મંદિરમાં બાધા રાખી થાતી જાય તો પતંગ પર લવ લેટર મોકલવું હે.
પછી ઊભો થઈને વિચાર વિચાર.
હારું, આજે તો પૈસા પૈસા હેરા નહીં ને હારું હતું પૈસા હવે હું તો પૈસા લાવા કઈથી ને પૈસા હે નહીં મારી જોડે. હારું ઝાડો બાળો વેચી દઉં અને પૈસા આવી જાય. અને હોમી પાછી ઉતરણ આવે એટલે પૈસા ખૂબ જૂનો હું શેર લઉં તોય પૈસા થાય નહીં ઉતરણ પર તો. એટલે મારા પેલા ઝાડો એ વેચી દઉં અને ઉતરણ પર પૈસા બધા કમ્પ્લીટ આવી જાય, વાપરી જાય એટલા થઈ ગયા મારે. ઝાડો બધો વેચી દઉં, ઝાડવાનું ફોન માર લઉં. હલો, હા ભાઈ મહેશભાઈ બોલો ને? હા તે પેલો ઝાડો વેચવાનો મારે થોડો. હા તે તમે આઈન બાઈન જોઈને ભાવ કરી લો ને, ઝાડો વેચી દો. હું ભાવ એટલે વેચવાનો જ છે બધો એમ, બધો બળતર છે કમ્પ્લીટ છે, તમે આવીને જોઈ લો બરાબર ને? હા ઘેર કેટલા જ્યાં? હા મારા ગામમાં કઈ આયા? હા તો આવી ગયો તો ઘેર જ બેઠી હું પૈસા ઝાડો જોવા બતાવું તમને. હા ઝાડવાનું કામ તો થઈ ગયું હવે.
ઓય.
કા ભાઈ કાકાનું ભાઈ બન કાલે કા ભાઈ કાકાનું ઘર જોઈ દે.
કા ભાઈ કાકા, હા પેલું હોમ.
ઘેર જ હતા.
હા ઘેર.
બે જાવ બે જો દરેક બતાવી દો ને મને. હા બતાવી. એ નવો નવો હોય બાજુ આયેલો, પહેલી વાર આવ્યો.
હા હા લે લો.
મારે યાર આ ગામમાં રસ્તા બતા કેવા બધા ખરાબ.
ચલો બસ કટ.
ઉઠાડો ને.
ઓ કા ભાઈ કાકા ઉઠો છો, વેપારી આયા.
ઓ મહેશભાઈ, આવો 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 મહેશભાઈ.
ઓળખાણ પડો. કા ભાઈ ભાઈ તમે તો ભૂલી જ ગયા તે.
આ તો ઈ રે લઈ ગાડી.
હમણાં પૈસા પૈસા નહીં એમ કહો તો લુગડો ને બુગડો ટાયર થઈને ફરો.
તો લુગડો બુગડો આ તો પૈસા નહીં, પણ આ તો લુગડો જૂનો હતો, કાઢે આજે.
એ તમારું પૈસા ખોટ પડી ગઈ, જાડો બાળો વેચવાના તૈયાર થઈ ગયા.
ઝાડો એમાં એ થોડુંક ફુવારો થાય જમીનનો, એમ કરતી ઝાડો હાલ દવા હારો એમ.
હમ ધંધો દરેક બંધ રાખેલો, પણ આ તો તમારો ફોન આવ્યો એટલે આવું પડે. ચમ કે હવડા હારું એક તો શટડાઉન આવી ગયું બરોબર, અને આપણે ખબર ને બાલાસિનોર બજાર બંધ ને હરવા દેતા નહીં, પોલીસ વાળા ગાડીઓ લઈને ઉભા રહે.
હા હા બોલો. હા હા, અને પેલો રોગ થયો આવો એટલે બધું.
હા હા એના કારણે ના રોગનો બોગ નહીં આવ્યો તો હું જ મોદો પડું તો લઈને જાઉં તો, એટલે આ તો તમને બોલાય જાડો બાળો બતાવી દો કે સાબા મેલવાના હો.
હા હા હા. ના ના, ચા બા તો કઈ ચા મોરસના પૈસા નહીં ને.
હું પીતો જ નહીં પણ હેડો જાડો બતાવો પેલા.
હા,
અને જવાય ખરું ને બાજુ તું તા મારથી અડાય નહીં વધારે છેટું બાઇકમાં પેટ્રોલના પૈસા કાપી લે.
આ બાજુ તો ખરું દર બહુ. આપણે પેલો હા હોવ, બાઇક લઈને જઈએ. હો, પેટ્રોલ ના હાર કાપી લેજે.
અરે હેડો તો તા તો યાર અમે યાર તો લિમિટમાં પૂરતા હોય. હું જો કા બાઈક તો ખેંચો યાર, એમને એમ તો ના વરે મારથી ખેંચો. ખેંચો ના. આ બે જણા હો ને તમે પાછા પડો.
બસ બસ, બધા નહીં કહેજો.
બસ બસ કઈ વરવી તો જોઈએ ને. બે જણો. હા ભાઈ આવવાના યાર બેવાના. અરે પણ આ ડોહાન છે લઈ લે કાલે.
લો એટલે બે.
હા કા ભાઈ કયો થઈ ગયો ને વજન બહુ યાર ડોહા. વજન ઘણો હતા, કંટ્રોલ તો રહી જાય ને ભાઈ.
જય શ્રી રામ.
કેટલા જવાનું કેટલા રીશે તાર આપણું પેલી વાળમાં તો
બસ આવી ગયું, આવી ગયું સર, આવી ગયું, આવી ગયું. હા, બાઇક જ નહીં આવડતું.
ઉતરો તા ઉતરો, તમારો વજન બહુ છે. આ લેબડો એ તો નહીં તમારો
આ લેબડો મારો જ છે.
કે તારે જો
આ લેબડો જ મારો જ છે.
જાડો વેકવાનો એ બતાવો, આ ફાલતુ ના બતાવશો.
આ બધો ઝાડો આપણો જ છે.
જે વેકવાનો હોય ને એ બતાવો તમે, આ ફાલતુ બાલતુ ના બતાવશો.
જો આ લેબડો તો વેચી જ દેવાનો.
એ તો છેલ્લો સોદો મારશું, જે મેન જાડો એ બતાવો બરોબર. જે બાજુ એ હેડું પડે.
મેં હો
હા બ્લેન્કેટ કર. હવે જાડો ચોખા બતાવે. ડુંગર એ તો જાય જ ના.
તાર બાર પાછો કરંટ તો અત્યારે નહીં આવે. ડુંગળી ના પડતા પા મકઈ મરે ના આવે.
અરે હારું હારું હારું, પણ મને ડુંગળી આજે યાર બે ડોડા તો હાલવા જ પડે.
ડુંગળી મકઈ મરે મરે આવે.
કેમેરામાં હાર પણ ડોડા ખવડાવશો ને મને?
મોટા બોડા બધું જ મળી જાય તમારે.
મકાઈ તો યાર તમારે એક નંબર.
મકઈ નહીં કાપલે.
गाइस पूरा काला दिख रहा है। संतोष ये रहा प्रभात,
ये रहा मेरा भाई संतोष, देख लो आज मौजूद है वीडियो में।
और प्रभात और मैं हर्ष पुष्प हर्ष पुष्प।
प्रभात
જો એક આ લેબડો, બીજો લેબડો બતાવી દઉં. બે લેબડા પછી છે ને આપણા તારા તારા વટુકા થઈ ગયા.
વાંધો નહીં, આ સોદો વાગી એટલે કટિંગ કરાવી દો.
હા, તારા આપણે ભાઈ આ જો જાવ ને ડુંગળી ના પાતા આવો ડુંગળી ડુંગળી મોકલો આપણે નાખે આપણે આપણે પારા પારા આ બાજુ આવો, આપણે મકાઈ આપણી. બહાર બહાર.